અને હવે મારી માયાળો આવે સાહેબ. રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે, મારી માયાળુ મેલડી વિના મારો રુદિયો રોવે. રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે, મારી રામપરા વાળી મેલડી વિના મારો રુદિયો રોવે રોવે. મારા મોળા હાથની સાંભળ નારી, મારી મોહાળું માતા, મારી ભૂરિયા વડનું ધર્મ મેલડી. મારી જુગ વયો જાય, જુગનો પાયો વયો જાય, મારી એ દાના યાપાના વ્યવહારમાં મારી મેલડી તર જવાનો વદાડ હોય નહીં. એ મારા બીજલી આપા રાવળ નો વ્યવહાર વ્યવહાર મારી ભૂરિયા વડવાળી મેલડી. મારી જોજે એ જોજે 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 મારી રામપરા વાળી મેલડી, તારાને ક્યાંય એ પારકા ગામના સીમાડે લઈ જઈ એને શેતારતી નહીં, શેતારતી નહીં મેલડી. સાહેબ ઘણાય કે ને અત્યારે તો ટેકનોલોજીનો યુગ છે સાહેબ. Social Media માં આપણે બધા એક્ટિવ છે, બધાય બધું જોઈએ છીએ, બધું સાંભળીએ છીએ. અને અત્યારે ઘણા બધા લઈ આવેલા છે કે મેલડી ખોટી ને મેલડી જેવું કંઈ છે નહીં, મેલડી આમ ને મેલડી આમ. હવે વાત એવી થાય, ફોન તો અમારે કરાય નહીં, નકર ઈ ફેમસ થઈ જાય Social Media માં. પણ મેલડી જોઈ હોય તો કોઈ દાડો મોકલી દેજો રામપરા, મારી ભૂરિયા વડવાળી મેલડી કેવી છે ખબર પડે સાહેબ. સાહેબ એક નાની એવી વાત અત્યારે મને યાદ આવ્યું આ વાત, નાની એવી વાત, મેલડી કેવી છે, શું કરી દે.
માતાજીની હાજરી થઈ એટલે કહું છું સાહેબ, બહુ આઘું નથી. આપણા ભાવનગર તાબાનું શિહોર અને શિહોર તાબા રામપરાના ભૂરિયા વડો મોકળાના કાંઠે મેલડી બેઠી, અમારા ભેખનું ધર્મ બેઠી સાહેબ. સાહેબ આજથી વર્ષો પહેલા જેથી કાંઈ નહોતું ને તેથી મેલડીએ ન્યા જે વાળા હાંકના રાવળ દેવ છે, જે પૂજા કરે છે માતાજીનું, જે બે ટાઈમ ધૂપેલિયું ફેરવે છે, આખું ગામ જેથી ગામ મૂકીને વહી ગયું ને ખાલી થઈ ગયું ને તેથી મેલડીમાંની નાની એવી દેરી હતી, દેરીની માલ પર માથું નાખીને પડી રહ્યા હતા કે મેલડી તને મૂકીને નથી જવાનું, વયો જા ભાઈ મરી જાય તો કે ન જાઓ, વયો જા ભાઈ કે તો કે ન જાઓ, કેમ? બસ મારવો હોય તો મેલડી અહીં મારી નાખ, બાકી બે ટાઈમ તારા નામનું ધૂપેલિયું ફેરવ્યા વગર અહીંથી જવું નથી. સાહેબ તેદી મેલડીએ કીધું હતું કે નથી જવું તો કે નથી જવું. તેદી મેલડીએ કીધું તું સાંભળ, આ મારા ભેખ મેલડી તને હાથો હાથ વચન દવા જાય રામપરાના ભૂરિયા વડલે. કાયમ દી ઉગે ને, કાયમ દી ઉગે. અહીંયા ભલે સકલ્યું નથી ફરકતું પણ કાયમ દી ઉગે ત્રણસો ને પાસઠ દિવસ તારા નામથી તને લાપસીનો કોળિયો, ખીસડાનો કોળિયો હું મેલડી જમાડવા આવીશ. બસ મારી તારી ખમા થઈ ગઈ, હવે ઘણું બધું. વળી મારી મેલડીને હરખનો હિલોળો આવ્યો ને તેદી બોલી હતી હો સાહેબી, તેદી મેલડી બોલી હતી, લાપસીનો કોળિયો ખીસડાનો કોળિયો તું અહીં મેલડી જમાડી, પણ બે ટાઈમ કદાચ તું તારો પરિવાર તારી પેઢીઓ વહી જાય, જો કદાચ ધૂપેલિયું ફેરવતા ન ભૂલો ને, કાયમ દી ઉગે અને હવારમાં રાણી શીકો અહીંયા હાથ નાખજે દેવાનું આવું તું રામપરાના ભૂરિયા વડવાળી મેલડી નો હોય. સાહેબ આ આ આ આ વાતુને વર્ષો વયા ગયા, માતાજી રાણી શીકો મેલડીમાં આપતા આપતા નહીં, આપે છે હજી. આજે પણ કોઈને આ વાત ખોટી લાગે તો રામપરા જઈ આવજો અને પૂંજારીને પૂછી લેજો, હજી આજે દી ઉગે કાયમ મેલડી રાણી શીકો દેવા મારી મેલડી રામપરાના ભૂરિયા વડલે આવે છે. સાહેબ સાહેબ વર્ષો પહેલા બોલીને ગઈ હતી, જો હજી એના વેણ ઉપર ઊભી રહી હોય. હવે જેને ખબર જ નથી કે મેલડી હું છે એ સાહેબ, પછી નહીં નવી સાહેબ, આમાં તો જે બોલવું હોય બોલાય ફોનમાં તો. પણ સાહેબ તમારી ભાવના, તમારો વિશ્વાસ અને કદાચ ભરોહે સાહેબ એના ભરોહે જિંદગી મૂકીને હાલ્યા જાય ને સાહેબ, રંક હોય અમારી રાજા નો બનાવે તો મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડી નો હોય સાહેબ. કારણ કે સાહેબ એના અનુભવ તો જેને કર્યા હોય ને એને ખબર હોય. અને જ્યારે જ્યારે ભીડ પડે ને સાહેબ તેથી કદાચ હાથ લાંબો કરવાનો વદાડ ન હોય, એ આ મન દુબાઈ ઈ પેલા ન પોગે તો મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડી નો હોય.
કારણ કે સાહેબ મેં કીધું ને ધણી ધારવો પડે, મારી તો સરકાર છે સાહેબ. અને સાહેબ જેના જેના બાવડા જ્યારે જ્યારે ઝાલી લીધા ને ભાઈ, એમાં પછી બીજી વાત નથી આવવા દીધી. અમારે રામપરા ભૂરિયા વડવાળા મેલડીમાં મોહન પૂંજારી, અમારા રાજુ મામાના દીકરાની પણ અહીંયા હાજરી છે સાહેબ, અહીં બેઠો જ છે બાજુમાં. એ સાહેબ બીજા કોઈની વાતો ન લેવા જાય, જેના ખોળિયા હાજરી છે મામસી ભુવા મામૈયાભાઈ, જેના ખોળિયા હાજરી છે સાહેબ, એની ગરીબાઈ મેં જોયેલી છે. પણ મારી રામપરા વાળી બાવડું ચાલે પછી ભલામણા રંગ હોય એમાલી રાજા નો બનાવે તો મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડી નો હોય. એ સાહેબ એના ભરોસે કદાચ જિંદગી મૂકી નીકળી જાય એટલી મેલડી જિંદગીને બનાવે બનાવે ને બનાવે, મારી રામપરા વાળી બનાવે સાહેબ. જગતમાં મારી મેલડી સિવાય મારે કોઈનો આધાર નથી, નથી દેવી. મારા મોળા નિહાકાનો સાંભળનારો ધણી મારી રામ પ્રાણા ભૂરિયા વડનું ધરમ મારી મેલડી. મારી જગતમાં મારે કાકા કુટુંબ મામા મોહાળ કોઈ નથી, નથી મારી એ મોહાળું મારી માયાળું મેલડી મેલડી મેલડી. હાચું મળી હાચું. કારણ કે સાહેબ વાત જ હોય, કદાચ બારના ટકોરે સીધી હોય ને દી ઉગવા દે નો પેલા પોગે તો મારી રામપરાના ભૂરિયા વડવાળી મારી માયાળું ન હોય સાહેબ. અને મારા ભેરુબંધની યાદી છે, મારી મેલડી આવ્યા છે ત્યારે રુદિયો રવે રે મારો રુદિયો રવે રે, રુદિયો રવે રે મારો રુદિયો રવે રે, મેલડી વિના મારો રુદિયો રવે.
હાલી આવું રે હું તો હાલી રે આવું જો, હાલી આવું રે હું તો હાલી રે આવું જો. આ મોહાળ રામ પર ભૂરિયા વડલે થી હાલી રે જાવો. છેલ્લે સાહેબ હાજા હુરા સહી જીવતા જાગતા સહી મેલડી મેલડી તો કરીએ જ છીએ, પણ કદાચ છેલ્લો શ્વાસ હશે ને સાહેબ, છેલ્લે ખોળિયું કદાચ ખાલી કરવાનું છે ને તેથી જીભ ઉપર મેલડીનું જ નામ હશે, બીજી વાત ન હોય. બસ સરકાર મેલડી, સરકાર મેલડી. અને મેલડીને યાદ કરતા મેલડી મેલડી કરતા મારો જીવડો હાલ્યો જાય રે, મારો જીવડો હાલ્યો જાય રે. આ મારી મેલડી માયાળુ મેલડી, આ મારી મેલડી ભુરિયા વડવાળી. મેલડી મેલડી કરતા મારો જીવડો હાલ્યો જાય રે, મારો જીવડો હાલ્યો જાય રે. આ મારી મેલડી માયાળુ મેલડી, આ મારી મેલડી ભુરિયા વડો. પ્રેમથી બોલો મેલડી માં.